હાલના ઇન્ટરનેટના યુગમાં અને યુપીઆઈ પેમેન્ટના યુગમાં આપ સૌ જાણો છો કે મોટા પ્રમાણમાં આપણું જે પેમેન્ટ છે એ બધું ઓનલાઈન થતું હોય છે સાથે સાથે આપ સૌ અને બહુ મોટા પ્રમાણમાં જાહેર જનતા જે છે એ ટેકનોલોજી મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં સમય વ્યક્ત કરે છે જેના થકી એમાં એક સાયબર ક્રાઈમનું જે કેસ બનવાના છે એ પણ વધવા પામેલ છે છેલ્લા જાન્યુઆરી બે હજાર પચીસથી આજરોજ સુધી જિલ્લા પોલીસને અલગ અલગ બારસો જેવી સાયબર ફ્રોડની ફરિયાદ મળેલી છે હવે આ જો સાયબર ફ્રોડની ફરિયાદ મળે છે એ મુખ્યત્વે ઓગણીસ ત્રીસ વન નાઇન થ્રી જીરો નંબર ઉપર આપણા સાથે જ્યારે પણ બનાવ બનતું હોય છે અથવા તમને શંકા હોય છે કે આ બનાવ મારા સાથે બનેલું છે તો આપણે ફોન કરતા હોય ત્યાં જાણ કરતા હોય છે તે થકી એ તમે જે વિસ્તારમાંથી ફોન કરેલું હોય તેના જાન એ લોકલ પોલીસ સ્ટેશનની વન નાઇન થ્રી જીરોમાંથી કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ આગળની જે કાર્યવાહી છે એ લોકલ પોલીસ સ્ટેશન તરફથી કરવામાં આવે છે જિલ્લા પોલીસે છેલ્લા અગિયાર મહિનામાં જે બારસો કેસીસ ઓગણીસ ત્રીસના પોલીસ પાસે આવેલી છે આમાં જે કુલ રકમ લગભગ આઠ કરોડની રકમની આપણા અમરેલી જિલ્લાવાસીઓ સાથે છેતરપિંડી થયેલ હતી આમાં જે ઓગણીસ ત્રીસ ઉપર તમે જ્યારે ફોન કરો અને જ્યારે તમારા સાથે બનાવ બને જેટલું વહેલું તકે ફોન કરો ત્યારે એ શક્યતા વધવા પામે છે કે તમારા જે પૈસા ગયેલા છે એ પૈસા ફ્રી થશે અને તમને વધુમાં વધુ તમારા ગયેલ રકમમાં તે રકમ પરત મળે છે અને એ જ રૂચે જિલ્લા પોલીસે જે ગુજરાત સરકારનો રાજ્ય સરકારનો પ્રોગ્રામ છે તેરા તુચકો અર્પણ તેરા તુચકો અર્પણ હેઠળ કુલ સિત્તેર લાખ સેવન ઝીરો લેખ રૂપીઝ આ અરજદારને જે સાયબરના ભોગ બનેલ છે એમને પરત આપેલા છે જિલ્લા પોલીસે આમાં જે બારસો ફરિયાદ આવેલી છે આમાં જે અરજદારને ફરિયાદ દાખલ કરવી છે આવા બયાલીસ ફોર્ટી કેસીસ પણ દાખલ કરેલ છે સાવરકુંડલા રાજુલા જાફરાબાદ અમરેલી ટાઉન બાબરા તમામ પોલીસ સ્ટેશનમાં અને આમાં મોટા પ્રમાણમાં વીસથી બાવીસ અમે આરોપી પણ ઝડપી પાડેલા છે હવે સાયબરના જે ફ્રોડના કેસીસ બને છે એ કેસીસ રોકવા માટે ખરેખર આપણે કામ કરવું જોઈએ અને તે માટે જિલ્લા પોલીસ તરફથી અમારા સાયબર પોલીસ સ્ટેશન તરફથી તમામ જિલ્લાના જે પોલીસ સ્ટેશન છે અમારા એમના તરફથી સાયબર અવેરનેસનું પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવે છે જેમાં અમે વિદ્યાર્થીઓ પાસે તમારા જે માર્કેટના વેપારી છે એમના પાસે અલગ અલગ સંસ્થા છે એમના પાસે જઈને સાયબર ફ્રોડ છે શું એ કેવી રીતે બને છે એ કેવી રીતે અટકે છે અને કોઈના સાથે બની ગયો તો આના પાછળ પછી શું કાર્યવાહી કરવાની રહે છે તે બાબતે પણ અમે અવગત કરીએ છીએ હાલના જે તબક્કો છે એમાં જે મુખ્યત્વે જે અલગ અલગ પ્રકારના સાયબર ક્રાઈમ બને છે આમાં મુખ્યત્વે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ડિજિટલ અરેસ્ટ અથવા તમારું જે બેંક એકાઉન્ટ છે એ તમે ખોટી રીતે ભાડે આપવું આ ટાઈપના અને તમારા જે એપ્લિકેશન ડાઉનલોડના ફ્રોડ છે એ ટાઈપના ફ્રોડ બને છે આપ સૌ લોકોને ખબર હશે કે થોડાક દિવસ પહેલાં ખાંભામાં એક યુવતીએ છવ્વીસ લાખ રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં ગુમાવ્યા હતા અને ત્યારબાદ સુસાઇડ કરી હતી તે કેસમાં જિલ્લા પોલીસે અલગ અલગ રાજ્યમાંથી કુલ ચાર જેવા આરોપીની ધરપકડ પણ કરી હતી હવે આ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જે છે એ તમે જ્યારે તમારા મોબાઈલ જોવો છો એમાં અલગ અલગ લિંક આવે છે તમે લિંક ઉપર બિનજર ક્લિક કરો તો તમે અમુક ગ્રુપમાં જોડાઈ જાઓ છો આ ગ્રુપમાં આ લોકો તમને એવી ભલામણ કરે છે એ રીતના ઉત્તેજન આપે છે કે તમે આ શેરમાં ઇન્વેસ્ટ કરશો આ સ્કીમમાં ઇન્વેસ્ટ કરશો તો તમે આટલો લાભ થશે તમે દાખલા તરીકે આજે હજાર રૂપિયા ઇન્વેસ્ટ કર્યા તો આવતીકાલે તમે એના અગિયારસો થયેલા એમ બતાવ્યો પણ ત્યારે તમે પૈસા કાઢવા જાઓ ત્યારે એ કાઢવા નહીં દે હજી કહે કે તમારે હજી હજાર રૂપિયા ભરો તો તમને પચીસસો રૂપિયા મળશે અને આમાં અન્ય લોકો જે છે એને સાથ સમર્થન આપે છે ખરેખર એ જે લોકો છે એ એમના જ લોકો હોય છે તમને ખોટી રીતે ફસાવવા માટે એ લોકો આ રીતના સ્ક્રીનશોટ મેં આટલો પ્રોફિટ કમાવ્યું મને બમનો નફો થયો એ રીતની કમેન્ટ્સ તથા સ્ક્રીનશોટ અકાઉન્ટ ડિટેલ્સ ત્યાં ખોટી રીતે મોકલતા હોય છે તો આમાં ઉપાય એવું જ છે કે આપણે કોઈ પણ લાલચમાં આવવું નહીં જોઈએ કોઈ પણ તમે મોબાઈલ વાપરતા હોય છે પોતાના અંગ દિવસ માટે બરાબર છે પરંતુ આ રીતના કોઈ પણ ઓનલાઈન વેબસાઇટ છે કોઈ પણ તમારે કામની વસ્તુ નથી તો આમાં જવું નહીં જોઈએ કોઈ ખોટા વોટ્સઅપ ગ્રુપ ઉપર ખોટા ટેલિગ્રામ ઉપર તમે એડ થવી નહીં જોઈએ ત્યાં કોઈ જાહેરાત આવતી હોય તો તેમાં ભાગ નહીં લેવું જોઈએ હવે આ જે લાલચ છે એમાં એવું છે કે તમારું અમે કંઈક ફાયદો કરવા માગતા હોય તો તમારા ઘરના લોકો હોય મિત્ર હોય કાકા હોય વડીલ હોય એ લોકો ઈચ્છે કે તમને કંઈક ફાયદો થાય પરંતુ કોલકાતામાંથી અને દિલ્હીમાંથી મુંબઈમાંથી બેસીને કોઈ તમને વોટ્સઅપ ઉપર એવું કહે કે તમારો આટલો આટલો ફાયદા થાય છે તમે આમાં રોકાણ કરો તો એ ખરેખર લાલચ છે માર્કેટમાં આવી રીતે કોઈ પોતાનો સમય વ્યક્ત કરીને પોતાના ડેટા ખર્ચ કરીને પોતાના પૈસા ખર્ચ કરીને આવી રીતના કોઈ કામ કરતું નથી આ એક ઝાડ હોય છે જેમાં આપણે ફસાઈ જાય છે તો એમાંથી તમે લાલચથી બચી જાઓ તો કદાચ એ બનાવ બનાવતા અટકી જશે ત્યારબાદનું જે હાલ એક ચલન ચાલે છે એક એપ્લિકેશન ડાઉનલોડનું છે જેમાં મુખ્યત્વે આપણે કોઈ પણ આપણા મોબાઈલમાં આપ જોતા હોય છે અમુક પીડીએફ ફાઇલ આવે છે આપને લાગે છે ડોક્યુમેન્ટ ફાઇલ છે પરંતુ ખરેખર એ એપ્લિકેશન ફાઇલ હોય છે તમને પાસે કોઈ ડોક્યુમેન્ટ ફાઇલ આવે તો આમાં ડોટ પીડીએફ આ રીતનું ડોટ વર્લ્ડ ડોટ ડોક ડીઓસી આ રીતનું એક ફોર્મેટ આવે છે પરંતુ આ લોકો એ ડોક્યુમેન્ટના ફોર્મેટમાં એપ્લિકેશન ફાઇલ મૂકે છે એપ્લિકેશન ડોટ એપી કે નામથી ફાઇલ આવે છે અને આ ફાઇલ ડાઉનલોડ કરવાથી તમારા મોબાઈલનું જે કંટ્રોલ છે એ જે ફ્રોડસ્ટર છે જે તમને આ વિગત મોકલી છે એમના પાસે જાય છે અને ત્યારબાદ એક વખત તમારો મોબાઈલનો એક્સેસ એની જાય તો તમારું જે પણ મોબાઈલમાં ડેટા છે ઓટીપી કોઈ આવે કોઈ તમે આઈડી પાસવર્ડ સેવ કરેલ છે કોઈ આઈડી પાસવર્ડ તમે નાખો છો એ બધું આ લોકો પાસે જાય છે અને એના યુઝ કરીને બેન્કિંગ ક્રેડેન્શિયલ્સ યુઝ કરીને એ લોકો તમારા પૈસા પચાવી પાડે છે તો જેથી કરીને કોઈ પણ તમારે એપ્લિકેશન ડાઉનલોડ કર્યું હોય તો તમને ગૂગલ પ્લે સ્ટોર છે એપલનું એપ્લિકેશન એપ છે સેમસંગનું જે સેમસંગ ગેલેરી છે એમાંથી જ ડાઉનલોડ કરવું જોઈએ કોઈપણ તમને લિંક મોકલતી હોય છે અથવા ફાઇલ મોકલતા હોય છે તો તેનાથી કે ડાઉનલોડ નહીં કરવું જોઈએ સાથે સાથે હાલમાં જે મોટા પ્રમાણમાં કેસીસ સામે આવે છે એ ડિજિટલ આરેસ્ટના આવે છે હવે જિલ્લા પોલીસ અથવા રાજ્ય પોલીસ અથવા કેન્દ્ર સરકારની પોલીસ જ્યારે કામ કરતી હોય છે ત્યારે ડિજિટલ આરેસ્ટ ટાઈપની કોઈ ઘટના કોઈ જોગવાઈ નથી તમને આરેસ્ટ થાય એટલે રૂબરૂ આવીને પોલીસને જ તમને એરેસ્ટ કરવું પડે છે ઇન પર્સન રૂબરૂમાં તમને હું મોબાઈલમાંથી અહીંથી ફોન કરીને કહું કે તમે આરેસ્ટ છો તો એ બહુ ખોટી બાબત છે અને આમાં તમે કોઈ પણ ભીખમાં આવ્યા વિગર તમને કોઈ ફોન આવે છે કે દિલ્હી એરપોર્ટ ઉપર તમારો પાર્સલ મળેલ છે ગાંજાનું મુંબઈ એરપોર્ટ ઉપર તમારો પાસપોર્ટ અને આધાર ઉપર નંબર એડ્રેસ મળેલ છે અને આમાં કોકેન આવેલું છે તો તમને ખબર છે કે તમે આવી કોઈ પણ પ્રકૃતિમાં સંડોવાયેલા નથી તો તમે કોઈ પણ પ્રકારની ભીવાની જરૂરત નથી આવા પ્રકારનો કોઈ ફોન આવતો હોય તો એના સાથે વાત નહીં કરવી જોઈએ નજીકના પોલીસ સ્ટેશન અથવા સૌથી સહેલું અને સહજ ઉપાય જે છે કોઈ પણ સાયબરના બનાવ બને તો વન નાઇન થ્રી ઝીરો ઉપર તાત્કાલિક ફોન કરવો જોઈએ જેના થકી અગર તમારો સાથે બનાવ બનેલ પણ હોય તમારા પૈસા ગયેલ હોય તો એ તાત્કાલિક પૈસા ફ્રી થઈ જાય છે જેને કરીને એક ટૂંક સમય બાદ તમને પૈસા પણ પરત મળશે એટલે અમારી અપેક્ષા છે કે સાયબર બાબતે તમે જે ઇન્ટરનેટ ઉપર મોબાઈલ ઉપર જે સમય વ્યત વ્યતીત કરો છો તે વખતે તમે એ ખાસ ધ્યાન રાખો કે માર્કેટમાં કોઈ પણ વસ્તુ તમે ફોકટથી અથવા વધુ લાલચમાં આવીને સસ્તામાં અથવા બબના ફાયદા મળવાની જ નથી કોઈપણ વસ્તુ ઉપર કોઈપણ લિંક ઉપર કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ કરતાં પણ સ્કીમમાં ઇન્વેસ્ટ કરતાં પહેલાં એક વખત નક્કી કર લો કે આવું કંઈ માર્કેટમાં બનતું હશે આજનો આ કોઈ પાણીની બોટલ વીસ રૂપિયામાં હોય કોઈ તમે દસ રૂપિયામાં આપતા હોય તો એ તમે માનવું જોઈએ ભાઈ આમાં કંઈક ફ્રોડ લાગે છે તો એ માર્કેટના નિયમો મુજબ આપણે કામ કરવું જોઈએ કોઈ પણ સાઇટ ઉપર જતા વખતે આપણે ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ ખરેખર આ વસ્તુની આપણને જરૂર છે કે કેમ તમે કોઈને પણ લાલચમાં નહીં આવો કોઈને પણ ભીખ નહીં રાખો કે ડિજિટલાઇઝના કેસમાં ફોન આવે છે કોઈ ભીગવાની જરૂરત નથી અને આવો કોઈ તમને સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરે તો વન નાઇન થ્રી ઝીરો ઉપર તમે ફોન કરશો તો એ બનાવ અટકાવો પામશે સાથે સાથે જિલ્લામાં એક નવી અમાને જે માહિતી મળેલ છે અને છેલ્લા અઠવાડિયા દરમિયાન અમે ચાર ગુના જે દાખલ કરેલ છે આ જે સાયબર ફ્રોસ્ટર છે એ તમારા પૈસા તો અકાઉન્ટમાં જ લે છે કોઈના કોઈ અકાઉન્ટમાં જ્યારે એ બાબત પોલીસને અથવા કેન્દ્ર સરકારને વન નાઇન થ્રી ઝીરો પોર્ટલ આઈ જે છે એમને જાણ થાય છે તાત્કાલિક રોજે રોજે ત્યારે એ અકાઉન્ટ ફ્રી કરવામાં આવે છે જેથી આ ગુનાના જે અંજામ આપનાર ટોળી છે આ લોકોને રોજે રોજ નવા અકાઉન્ટની જરૂરત રહે છે અને એના માટે જિલ્લામાં એક જે ચાર નવા બનાવ બનેલ છે આમાં એવી બાબત સામે આવેલ છે કે આમાં અમુક ટોળકી કાર્યકરત છે અને તમારા અકાઉન્ટ ભાડેથી લે છે તો જિલ્લામાં જે પણ ચાર કેસીસ દાખલ થયેલ છે આમાં આપણા લોકલ લોકોના અકાઉન્ટ એ ટોળી ફરીને અમુક દસ હજાર પંદર હજાર વીસ હજાર માટે ભાડેથી લે છે અને આ અકાઉન્ટમાં રાજ્યના દેશના ગમે તેથી પૈસા આવે છે હવે તમારા અકાઉન્ટમાં કોઈના પૈસા આવતા હોય તો અમરેલીથી આવે રાજકોટથી આવે નજીકને આવે તો કંઈક સમજી શકાય કે તમારો વ્યવહાર છે પરંતુ કોઈ અન્નોન્ય વ્યક્તિ તમને ચેન્નાઈથી પૈસા મોકલે કોલકાતાથી મોકલે પટનાથી મોકલે તો આ જે સાયબર ફ્રોડર ત્યાંના લોકો સાથે ચીકિંગ કરે છે આ ગરીબ ભોગ બનનાર લોકોના પૈસા તમારા અકાઉન્ટમાં આવે છે અને તમે તમારો અકાઉન્ટ ભાડાના લાલચમાં આવીને ચોરીનો મુદ્દામાં રાખવા માટે રાખો છો એ ગુના બને છે બીએનએસ નવા મુજબ ત્રણસો સત્તરની અમે કલમ હેઠળ ગુના દાખલ કરેલ છે અને બહુ મોટા પ્રમાણમાં આમાં પૈસા જમા થાય છે તો ગુજરાત સરકાર અને અમરેલી જિલ્લા પોલીસ એ બાબતે પણ ધ્યાન રાખીને તે વિરુદ્ધ પણ કાર્યવાહી કરે છે તો આપના પાસે આવા પ્રકારના કોઈ અકાઉન્ટ ભાડે માગવા આવતા હોય તો તમારો કૃપા કરીને અકાઉન્ટ આપશો નહીં આમાં ખોટી રીતે તમે ગુનાના કામે આરોપી બનશો નહીં એવી પણ અમારી અપેક્ષા છે થેન્ક યુ સર થેન્ક યુ